નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે કંપનીએ રોકાણકારોને છ મહિનામાં જબરજસ્ત રિટર્ન આપતા એમના શેરના ભાવ ડબલ થઈ ગયા છે. એટલે વાત કરીએ કે છ મહિનામાં જ આ કંપની રોકાણકારોના રૂપિયા ડબલ કરી દીધા છે. હવે આ કંપની એક શેરના બે ટુકડા કરવા જઈ રહી છે, એટલે કે શેર વિભાજન કરવા જઈ રહી છે. તો આ કઈ કંપની છે અને ક્યારે આની રેકોર્ડ ડેટ છે એ આપણે ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમને પણ રેકોર્ડ ડેટ સુધી આ શેરમાં બની રહો અને ડબલ શેરનો ફાયદો ઉઠાવી શકો. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ સ્પેશિયાલિટી કેમિકલ કંપની ટાઇટન બાયોટેકનો શેર માત્ર છ મહિનામાં જ બમણો થઈ ગયો છે. આ રિટર્ન એવા સમયે આવ્યું છે જ્યારે ઓક્ટોબરમાં નોંધાયેલા તેના હાઈ લેવલથી ત્રીસ ટકા ગબડી ચૂકી છે. કંપનીએ શેરબજારને મોકલેલી જાણકારીમાં કહ્યું કે શનિવારે થયેલી બોર્ડ બેઠકમાં સ્ટોક સ્પ્લિટને મંજૂરી મળી ગઈ છે. તેના હેઠળ દસ રૂપિયાની ફેસ વેલ્યુવાળા દરેક શેરને બે બે રૂપિયાની ફેસ વેલ્યુવાળા પાંચ શેરમાં વેચવા વેચાઈ જશે. એટલે કે જો તમારા જોડે દસ રૂપિયાની ફેસ વેલ્યુવાળો એક શેર હશે તો બે રૂપિયાની ફેસ વેલ્યુવાળા પાંચ શેર થઈ જશે. અને કંપની છે મિત્રો ટાઇટન બાયોટેક સ્પેશિયાલિટી કેમિકલની આ કંપની છે. કંપનીના પ્રમાણે આવનારા સમયમાં રેકોર્ડ ડેટની જાહેરાત કરવામાં આવશે. બજારને આપવામાં આવેલી જાણકારીમાં કંપનીએ કહ્યું કે આ નિર્ણય કંપનીના શેરોની લિક્વિડિટી વધારવા માટે લેવામાં આવ્યો છે, જેનાથી કંપનીના શેર સસ્તા થાય અને વધારે રિટેલ રોકાણકારો ખરીદી શકે. સ્પ્લિટના સ્પ્લિટમાં શેરોની નાની ફેસ વેલ્યુવાળા શેર વેચવામાં આવે છે, તેનાથી કંપનીના શેરોની સંખ્યા વધી જાય છે. જો કે આ પ્રક્રિયામાં બજાર ભાવમાં કોઈ ફેરફાર થતો બજાર ભાવમાં કોઈ ફેરફાર થતો નથી, એવામાં પ્રતિ શેર મૂલ્ય નીચે આવી જાય છે. શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો શુક્રવારે લગભગ ત્રણ ટકા ઘટી નવસો એંસી રૂપિયાના સ્તરે નીચે આવી ગયા. ઓક્ટોબરમાં શેર ચૌદસો ઓગણીસ રૂપિયા તેના વર્તમાન વર્ષના ઉચ્ચતમ સ્તર પર પહોંચ્યા હતા, ત્યારબાદ તે ઘટી રહ્યા છે. છેલ્લા બે અઠવાડિયાથી શેર એક રેન્જમાં છે, મહત્તમ સો રૂપિયાની રેન્જમાં આગળ વધી રહ્યો છે. શેર જૂનમાં ત્રણસો ચોતેર રૂપિયાના નીચલા સ્તરે નોંધ્યું હતું. શેર તેના નીચલા સ્તરેથી એકસો બાસઠ ટકાની રિકવરી નોંધાવી ચૂક્યું છે, જ્યારે વર્ષ પહેલા શેર સાતસો સિત્તેર રૂપિયાના સ્તરેથી નીચે હતા. શેર બીએસઈમાં એક્સટી ગ્રુપનો ભાગ છે અને ઈએસએમ સ્ટેજ એકમાં પણ સામેલ છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ટાઇટન બાયોટેકના શેર વિશે, જે કંપનીએ સ્ટોક સ્પ્લિટની જાહેરાત કરી છે. હજુ સુધી કંપની આની રેકોર્ડ ડેટ જાહેર કરી નથી. જ્યારે રેકોર્ડ ડેટ જાહેર કરશે ત્યારે આપણે એના વિશે માહિતી પણ આપીશું. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.